નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ RB.kathiyawadiમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને કરાવીશ એક નર્મદા કાંઠે આવેલ નર્મદા ગૌશાળાની મુલાકાત. તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો અને લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. મિત્રો, ચાલો કરીએ નર્મદા ગૌશાળાની મુલાકાત અને જાણીએ બાપુ પાસેથી અહીંનો ઇતિહાસ.
તો દોસ્તો, અત્યારે મારા મિત્ર ભરતભાઈની સાથે અમે નીકળી ગયા છીએ નર્મદા ગૌશાળા જવા માટે, જે સુરતથી લગભગ 65થી 70 કિલોમીટરના અંતરે ઝઘડિયામાં મોટા સાજા ગામના વિસ્તારમાં આવેલ છે. મિત્રો, તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, ખૂબ જ જોવાની મજા આવશે. ને મિત્રો, અત્યારે આપણે ગૌશાળાના મેઇન ગેટ ઉપર પહોંચી ગયા છીએ, જે ગૌશાળા નર્મદાના સુંદર તટ ઉપર ખૂબ જ કુદરતી રમણીય વાતાવરણની અંદર શોભી રહી છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, જ્યાં ભગવાનદાસ બાપુની સમાધિ પણ શોભે છે અને સુંદર મજાની ગૌશાળા આપ અત્યારે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. મિત્રો, આવતાની સાથે જ અમારું અહીં પ્રેમદાસ બાપુ છે, તેમની સાથી અમારું સ્વાગત કર્યું છે. મિત્રો, ખૂબ જ પ્રેમાળ સ્વભાવના પ્રેમદાસ બાપુની મુલાકાત કરી અમને ખૂબ જ આનંદ થયો. આ વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો જોતા જોતા આપને પણ ખૂબ જ આનંદ થશે. મિત્રો, અત્યારે અમે ગૌશાળાની જે જગ્યા છે, લગભગ અંદાજિત 6 વીઘાની આ વાડીની અંદર અમે આંટો મારવા નીકળ્યા છીએ. સાથે પ્રેમદાસ બાપુ પણ છે અને બાજુની વાડીની અંદર ઘાસની અંદર પાણી જઈ રહ્યું છે, જે પાણી જોવા માટે, એટલે કે કેરો ભરાઈ ગયો કે નહીં તે જોઈ અને નાકું વાળવા માટે પ્રેમદાસ બાપુ જઈ રહ્યા છે. એમની સાથે હું અને ભરતભાઈ પણ જઈ રહ્યા છીએ. મિત્રો, અને આપને બતાવું કે આ જે વાડી છે તેની અંદર જે કાંઈ ઘાસ છે તે ગાયોને છૂટું ચરવામાં આપે છે, જેના કમ્પાઉન્ડ પાડેલા છે 3થી 4 અલગ અલગ કમ્પાઉન્ડમાં. તો એક એક કમ્પાઉન્ડની અંદર ગાયોને સારવામાં આવે છે. મિત્રો, અત્યારે પ્રેમદાસ બાપુ પાણી જોઈ રહ્યા, ચેક કરી રહ્યા છે અને ભરતભાઈ પણ તેમને હેલ્પ કરી રહ્યા છે. દોસ્તો, પ્રેમદાસ બાપુ અમને વાડી વિશે ઘણું બધું સમજાવી રહ્યા છે, કહી રહ્યા છે, એના ઇતિહાસ વિશે કહી રહ્યા છે. મિત્રો, આપ પણ જુઓ, ક્યારેક આ નર્મદા તટના વિસ્તારમાં હોવ અને ઝઘડિયાની આસપાસમાં હોવ તો આ ગૌશાળાની અંદર જાજો, ખૂબ જ મજા આવશે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગૌ માતા કેવી સુંદર મજાની છૂટી ચરી રહી છે. અને હવે મિત્રો, હું તમને બતાવું કે ભરતભાઈ એક બોરડીમાંથી બોર તોડીને જમખાઈ રહ્યા છે.
અને બોર ખૂબ જ મસ્ત મજાના છે એવું કહે છે. તો ચાલો મારી સાથે તમે પણ બોરનો સ્વાદ માણો. તો દોસ્તો, અમારે બપોરનો પ્રસાદ પણ અહીં લેવાનો છે. તો ચાલો રસોડાની અંદર ફઈબા રસોઈ બનાવી રહ્યા છે, તો ભરતભાઈ એમની મદદ કરી રહ્યા છે. એક સુંદર મજાની રોટલી વણી રહ્યા છે. ભરતભાઈને રોટલી બનાવતા ખૂબ જ સરસ ફાવે છે. તો મિત્રો, આપણે બપોરનો પ્રસાદ પણ અહીં લેવાનો છે. તો મિત્રો, આ ગૌશાળાની અંદર ખૂબ જ અમને આનંદ આવ્યો. તમે પણ જો આ વિસ્તારમાં આવો તો ગૌશાળાની મુલાકાત ચોક્કસ લેજો. પછી મિત્રો, હું તો અહીંયા આરામ ગૃહમાં આવ્યો ત્યાં તો અહીંયા ભગત રામ એટલે કે બંદરજી પધારેલા હતા અને મેં પણ બંદરનો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું મિત્રો, પણ ભગતને પસંદ ન આવ્યું, એ ચાલ્યા ગયા. તો મિત્રો, આવા સુંદર વિડીયો જોવા માટે મારી ચેનલ RB કાઠિયાવાડીને સબસ્ક્રાઈબ કરી દેજો. જય નર્મદે, હર હર નર્મદે.